વડોદરા શહેરની વિશ્વામિત્રી નદીમાં સફાઈના નામે મીંડું જેવો ઘાટ સર્જાઈ ગયો છે, ત્યારે સામાજિક કાર્યકર કોર્પોરેશન પર નિશાન સાધી આક્ષેપ પણ કર્યા હતા. પૂરની પરિસ્થિતિ સર્જાય ત્યારે કાંઠાના વિસ્તારો પાણીમાં ગરકાવ થાય છે, તેમજ કાંઠે રહેતા નાગરિકોને નુકસાન થાય છે. કોર્પોરેશન દ્વારા ચોમાસા પૂર્વે વિશ્વામિત્રી નદીની સફાઈ થઈ નથી, ત્યારે મેયરનું નિવેદન સામે આવ્યું હતું, જેમાં તેમણે કહ્યું કે વિશ્વામિત્રી નદીમાં અસંખ્ય મગરો રહે છે. મગરનો પ્રજાજન કાળને લઈ સફાઈ કરી શકતા નથી. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની ગાઈડલાઈન મુજબ કામ નથી કરી શકતા. ચોમાસા બાદ કામગીરી શરૂ કરવામાં આવશે. ત્યારે આ મામલે સામાજિક કાર્યકરે કોર્પોરેશન પર નિશાન સાધ્યું હતું કે પ્રત્યેક ચોમાસામાં નદીમાં પાણી સફાઈના અભાવે રોકાઈ જાય છે. કરોડો રૂપિયાના ખર્ચ બાદ પણ વિશ્વામિત્રી શુદ્ધ નહીં થઈ. તેઓએ ભ્રષ્ટાચારને પણ આક્ષેપ કર્યા હતા.
વરસાદી ઘાસની સફાઈ કરવામાં આવતી હોય છે અને જે વિશ્વામિત્રીની અંદર જે ઝાડી ઝાંખરા ઉગેલા દેખાય છે, તો એ તો ચાલુમાં જ્યારે વરસાદ પડે છે ત્યારે પાણીમાં ખેંચાઈ અને ઓટોમેટિકલી એ નીકળી જતા હોય છે, તણાઈને આગળ વધી જતા હોય છે. સાથે સાથે જે વિશ્વામિત્રીનો જે ગાયકવાડી પુલ છે તે પાસેના એના તટમાં બે વૃક્ષો પડી આડા પડીને અંદર પડેલા હતા, જેના કારણે પાણીના વહાણમાં થોડુંક ઇન્ટરપ્શન આવતું હતું. તો એ અધિકારીઓ દ્વારા તાત્કાલિક એ કામગીરી કરી અને એ બંને પડેલા જે વૃક્ષો હતા એ હટાવી અને પાણીનો જે અવરોધ હતો એ અટકાવી દેવામાં આવ્યું છે. એટલે હવે પાણી સ્મૂથલી ત્યાંથી એની રીતે વહી રહ્યું છે. એટલે એ થોડોક જે ઇન્ટરપ્શન હતું એનું તો કામગીરી અધિકારીશ્રી દ્વારા કરી દેવામાં આવી છે.